અને એ ચરણમાં જવાની શાન સદગુરુ આપે. હે? એ ક્યાં કોની પાસે જવું એની શાન સદગુરુના શરણા વિના નક્કી નો થાય ના.
અરે અરે
સદગુરુના શરણા વિના નક્કી નો થાય ના. બાપા, નક્કી નામ કરવું હોય ને પણ એ તો અશ્વિન રામનો આશરો, તે વીરમાં વાલજી રામ.
સાચું. Y Y Y.
હે, સદગુરુનો આશરો હોય ત્યારે બાપા એનું સાનિધ્ય મળે ને ત્યારે બાપા આ મોટો ખરપિયો ને મોલો હાંભળો લઈ લઈને સીમમાં ફરતા ને કંઈકની કાઢ ભેંગતો હોય એવો માણસ આ સદગુરુના શરણમાં આવી ગયો.
એને કહેવાય.
અને બાપા અહમ ગળી જાય, હું પણ મોટું જાય, તો નાનો હું મોટો, એ ખ્યાલ જગતનો ખોટો. ખારા ઝરનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો. હે, એ નાનો થઈ જાય સદગુરુ મળે ને બાપા ત્યારે નાનો થઈ જાય. હે બાપા, આવા સદગુરુની સાનિધ્ય મળે. અને સત્ય એ જ ઈશ્વર છે, સત્યથી બીજો કોઈ ઈશ્વર નથી. અને સત્ય એ જ ઈશ્વર છે, પણ સત્ય શું છે? લાલપુર જવું હોય તો ક્યાં થઈને જાવું? ભાભર થી જાવું, દિયોદર થી આમ પાછું વળીને જાવું? હે, એ ટૂંકો રસ્તો બતાવનાર મારો સદગુરુ હોય બાપા. હે, નકર પંથ કાપી કાપીને ભૂલી જાઓ, બીજા માર્ગે ચડી જાઓ, વળી પાછ કોકને પૂછો ને વળી પાછા વળો, આખું દનયું નીકળી જાય. એમ સદગુરુ વિના આ વાટમાં આખી જિંદગી પૂરી થઈ જાય. હે, સદગુરુનું સાનિધ્ય લઈ લો. અને બાપા નિરાત નિરાત કરીશું. આ બધા તમે ઘર મૂકીને આવ્યા, અત્યારે ઘરે રોજડું આવ્યું છે, ભૂંડડા સરી જાય, એ તમને કઈ ખબર નથી. આ સાના માના નિરાતથી બેઠા, એ નામ નિરાત.
હા હા, વાય વાય.
હે, ઘણા છોકરા મૂકીને આવ્યા છે, ઘણા બૈરા ઘરે બેઠા છે, ઘણા ને હજી કેટલું કામ કાલ છો નક્કી કામ નક્કી નથી ના આવી આવ્યા. હે, અને તોય એની ચિંતા નથી ને. આમાં બેઠા તો એનું નામ નિરાત. હે, નિરાત ને શીગડા નો ઉગે, પણ નિરાત. એટલે મારે વાત કહેવાની છે કે સદગુરુનું સાનિધ્ય લો તો તમને સંસ્કાર મળે. તમે સંસ્કાર મળે એ સિવાય તમે દુરાચારમાંથી અમારા નિરાત મહારાજે પાંચ પ્રકારના ઉપદેશ કર્યા છે. હે? દારૂ ન પીવો, માંસાહાર ન કરવો, જુગાર ન રમવો અને જૂઠું ન બોલવું અને ચોરી ન કરવી. આવા પાંચ છ પ્રકારના નિરાત મહારાજે ઉપદેશ કર્યા છે. અને એ ઉપદેશને તમે પાળો, જગતમાં આખી જિંદગીમાં તમારી સર્વિસમાં એક વખત પણ રામ ન બોલો ને તોય તમે તરી જાઓ. અને એથી હવે થોડીક વાત આપણે જે વાત કરી દીધી બાપા કે મૂર્તિ પૂજા, તો મૂર્તિ પૂજા છે ને બાપા, નાનજી બાપા, એ એક એ એક માથોડું મંદિર હોય ને તો પાદરો દુબકો મારો ને તો દાઢી ભાંગી જાય. પાદરો માથોડું મંદિર હોય એને તમે પાદરો ચડવા જાઓ ને તો દાઢી ભાંગી જાય, કપડો. એટલે એ મૂર્તિ પૂજા છે ને અજ્ઞાની જીવને એક માર્ગે ચડાવવા માટેનું પહેલું કદમ છે, પહેલું પગથિયું છે. અને એક બે ત્રણ ચાર પાંચ એમ જેમ જેમ તમે પગથિયા ચડતા જાશો ને આત્મતત્વની તમને ઓળખાણ થાય છે, તમે જ પોતે છો, નિજ સ્વરૂપ છો. પછી તમારે રામ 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 કરવાની કઈ જરૂર. આ હું તમને કહું, આ નાનજીભાઈ આખો દી કે સરલ મોરી સરલ મોરી સરળ, એટલે સરલ મોરી જાડો થાય. હાલો, હું રામ રામ કરે રાખું, કૃષ્ણ કૃષ્ણ કરે રાખું, કૃષ્ણને શું લાભ થાય મને કહો? આપણે તો જગતને કંઈક લાભ થાય કરવાનો છે. ત્રણ જ વસ્તુને વિચારી લો, દયા, પ્રેમ અને કરુણા. પણ આપણે છે ને આ બધું જે તે પૂજવામાં નવરાજ નો રહ્યા. પથ્થર ગારો ને ઝાડવા પૂજાર પૂજા વડના પાન, પૂજ ઉંદરડાને ગાવડી પૂજી પૂજ ઉંદરડાને ગાવડી પૂજી શ્વાનને નિરુદાન, હરિજન તરશો દાણી પાયું નહીં પાલો પાણી. અરે રે હરિજન તરશો દાણી પાયું નહીં પાલો. આપણી પાસે પાણા પૂજવાની બુદ્ધિ છે, માણસ પૂજવાની નથી. બરોબર ને? જાઓ એના ફળલું એના ભોગી જાઓ. પાણાની પૂજવાની બધાને બુદ્ધિ છે. આ મેલડી, આ સકટ, આ જોગણી, હે, આ ડગાવડી, આ અંબાજી, આ શિકોતર. અત્યારે નામ એટલા બધા નીકળ્યા છે ને. વલવલ ની લો, વલવલ ની કે માતાજી વલવલ ની માં હોય છે. હડકાઈ, એટલે બાપા હડકાઈ કોઈ દી માં હોય? હડકાઈ કોને કહે? જાના આવા મારે અને પછી કઈડા પછી ચૌદ ઇન્જેક્શન લેવા પડે, એ નડકાઈ કહેવાય. છોડી દો, ફંડમાં આવે. લો, અમારે ભીડે તો બાપા લાગટ ભુવા ઘરે ઘરે. હા, અમારે એક મારે પડખે દાદા હતા ને, એ દાદા આમ પહેલેથી કોઈ ભુવા હોય તો બાપા તો ખોટું ન લગાડતા. હું તો ખોટા ભુવાની વાત કરું છું, હાચા હોય ને એમને હોય તો દખ ન લગાડતા, કારણ કે હું કઈ તમારો ધંધો કોઈનો ભાંગવા આવ્યો નથી. એ અમારે બહુ સારું, અભિનંદન અભિનંદન. અમારે એક દાદા મારી પડખે રે, અને આમ તો આખી જિંદગી આ સિવાય એમણે બીજું કોઈ ધૂણવા સિવાય કામ નહોતું કર્યું. એટલે હવે આવતા ન નોરતા બાપા, નાનજી બાપા, અને કીધું ના બધા ધંધામાં સડી ગયેલા તો ચમ ધૂણવું બધું પ્રેક્ટિસ એમ કે લઉં. અને સોફાળ ઓઢી અને માંડા ખાટલે બેઠા બેઠા ધૂણવા, આવડે બાંધો, જોગડ બાંધો, ખોડલ બાંધો, હાથ ગામના હનુમાન બાંધો. તો અમાર મનજી કાકી છે ને એ બાજરા રોટલા કરતા કરતા પીંડો હાથમાં લઈને આવ્યા બારા. એ કઈ બાંધવું નથી, આ હારા હાથમાં બે આવે છે, એક ખાટલી સરાઈ છે, પાંગેત બાંધો પેલા. આ ધૂણી ધૂણી ઝોળી જેવી કીધ નાખી. બીજું જ કઈ આ ધૂણવામાં અમે ઘરમાં રવા દીધું નથી. હારા રાતમાં હાંભેલું આ ખાટલી છે, કઈ બાંધવું નથી પૈસા, ખાટલી બાંધો પાંગે દેવડું, હમણે જાયશો હેઠા. અમારે કાનજી ભૂટા બારોટ મારા મિત્ર હતા. મિત્રો, હું એમને ભેગો કાર્યક્રમ કરતો. ભૂત ભુવાન ડાકલા, ભૂત ભુવાન ડાકલા, તણે તું તમ તો મળ ગય છે બધું આવી જાય. ઓય બોલા ભોળા જનને ભૂત. આ સિતાર પડે ને, એ સિતારમાં મારા કાનજી દાદા ગાતા, મારા મિત્ર હતા. ત્રણ પ્રોગ્રામ મેં એમના કરેલા એમની ભેગા. અમારા ચલાળા ગામના સતાધાર પાસે કાનજી ભૂતાભાઈ બારોટ. મિત્રો, જ્યાં સુધી તમારી પાસે અંધશ્રદ્ધા છે, અંધશ્રદ્ધા છે ને ત્યાં સુધી શ્રદ્ધા ડોકાય નહીં.
સાચી.
હે, શ્રદ્ધા એટલે વિશ્વાસ. જ્યાં સુધી તમારા આ મનની અંદર, બુદ્ધિની અંદર તમારી પાસે અંધશ્રદ્ધા છે, ત્યાં સુધી શ્રદ્ધા એટલે કે વિશ્વાસ આવે નહીં. અંધશ્રદ્ધાળુ જોજો, ઘડીક પણે જાય, ઘડીક ઓલા ભુવા પાસે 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 જાય. હું કબીર સાહેબ આમાં તો કબીરપંથી ઘણા છે. હે, એરે મારગડા નથી જોવા કબીર કે, એરે માર્ગ નથી જોવા રે હો.
એક ભૂવો બીજો ભૂવો, ભુવા ડારલા કુંવારે ઓ જી. ખરી માતાની એ ભાડનો મળ્યા, ખરી માતાની હા એ ભાડનો મળે ધૂણી ધૂણી મુવા, કબીર કે એ માર્ગ નથી જોવારે. કબીર સાહેબે તો બાપા મૂર્તિ પૂજાની ચોખ્ખી ના પાડી છે, કઈ કરવાની ના પાડી છે. કબીર કે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કોણ. એક વખત રામ નું નામ ન લો, કૃષ્ણ નું ન લો, પણ ભૂખા માણાને, ગરીબ માણાને આંગણે આવેલાનો રોટલો આપો. આ મૂંગા પશુઓને, આ કબૂતરને, આ મોરને, આ ચકલાને તમે શરણ નાખો બાપા. હે? આ પાર ઉતરી જાઓ. અને મારે એક એથી વિશેષ વાત કરવી, આપણે માણા રહ્યા ને આનો હજી કોણ બનાવો નથી પીડો બાપા, કોઈને ભગવાન નથી પીડો કે આ ક્ષેત્રે નાજીરે કીધું હતું ને, હે? કે આ માણસો તને છેતરી જવાના, એક દી આ બધા તને છેતરી જવાના, હે? જાણે કે ચાહનારા જુલ્મો કરી જવાના. હે? વાત એ છે કે કશું કરવાની જરૂર નથી, આપણે માણાને શું કરવાની છે? જો પ્રેમ અને કરુણા બાપા, ભલે એક એકસો વર્ષ પછી લોકો ઓશો ને માનશે, ઓશો રજનીશ ને માનશે, એક સો વર્ષ પછી હો. અમેરિકામાં એને સાડા સો હજાર હેક્ટર જમીન હતી ઓશો રજનીશને, અને પોતે એક દાંડરની ઝૂંપડી બાંધીને ના રહેતા હતા ઓશો. અને એ જયારે બહાર ધ્યાનમાં આવે ને ત્યારે પાંચસો મોરલા એની ફરતા નૃત્ય કરતા હતા. કેટલો પ્રેમ કેવો હોય છે. હવે આપણે તો એમ માનો આ વાલજીભાઈ નો ડોબું હોય ને તો જેઠી બા દોવાય, હવે બીજા એ ઠીક ગામ જ્યાં હોય ને તો વટકે. આપણી ભેંસ આપણને દોવાનું આવે. સાચું છે ખોટું બાબા? કે કાં કે હથવાલ છે, બીજા દોવા દે ઢોરો. હવે પાંચસો હરણ તમને કહું, એ ઝૂંપડીએ ઓશો ને આવીને વિશ્વાસ મૂકીને નૃત્ય કરતા હોય, મોરલાઓ પાંચસો ટહુકતા હોય. અને બાપા આ તમે આ જો આ પડામાં જો આ ઘઉં ઉભા છે, ઓલપા રાયડો ઉભો છે, ઓલપા દેવેલા ઉભા છે, હે? આમાં ભેંસ સરે, ગા સરે, બળદિયો સરે, અશ્વિરામ બાપા એની માથે કાગડો બે છે ને બાપા, હે? કાબર બે છે ને, બગલો બે છે ને, મારી તમારી માથે બેઠો હોય કો અત્યાર સુધી કોઈ નો બે હોય. એ હગા ભાઈને નો છોડે, એ આપણને કેમ મૂકે?
પશુ પ્રાણીને ખબર પડે કે હગા બાપને મૂકતો નથી, હગા છોકરાને મૂકતો નથી, હગા ભાઈને વેતરી નાખે તો આપણને મૂકે? તો એ કરતા એમણે બળદનો વિશ્વાસ કરો, પ્રાણીનો વિશ્વાસ કરો. બોલો, મૂંગા પશુઓને ખબર પડે. એ બાપા, પ્રાણીઓને કેવી ખબર પડે? આપણે મેં આવે.